નમસ્કાર મિત્રો, ચલો જણાવીએ આજે શાકભાજીના તમને ભાવ. દેશી ફુલાવરમાં જોઈએ તો 20-25 આસપાસનો ભાવ છે, જોઈ શકો છો. દેશી ફુલાવર 20-25 આસપાસનો ભાવ છે. તુરિયામાં જોઈએ તો 40-50, તુરિયામાં 40-50 આસપાસનો ભાવ છે. ભીંડામાં જોઈએ તો 25-30ની બજાર છે. સારા ભીંડા 30 ને. જો મરચામાં જોઈએ છે, અહીંયા મરચાં સારા આવે છે. દુકાન નંબર 3, મુકેશભાઈના ત્યાં 20-25ની બજાર છે, જોઈ શકો છો મરચાં. અહીંયા સારા મરચાં આવે છે અને ભાવ પણ સારો છે. દુકાન નંબર 3, મુકેશભાઈના ત્યાં. દખણી રીંગણમાં જોઈએ તો 20 રૂપિયાનો ભાવ છે. 20 રૂપિયાનો ભાવ છે દખણી રીંગણ. થોડા મોટા છે એટલે 20, બાકી 25 આસપાસ ભાવ છે, 20-25. અને મિત્રો, આ કિલોનો ભાવ છે, 1 કિલો.